પ્રત્યેક શેર પર ભલે મારી સહી નથી, પ્રત્યેક શેર પર ભલે મારી સહી નથી, મારો ન હોય સ્વર એ ગઝલ મેં કહી નથી. મારો ન હોય સ્વર એ ગઝલ મેં કહી નથી. ને તારા સવાલના ન જવાબો મળે અહીં, તારા સવાલના ન જવાબો મળે અહીં. આ હર્ષવીની આંખ છે, ઉત્તરવહી નથી. આ હર્ષવીની આંખ છે, ઉત્તરવહી નથી. ને મુક્તક છે, હાથથી છૂટી રહ્યું એ શ્વાસ કે એવું કશું છે. હાથથી છૂટી રહ્યું એ શ્વાસ કે એવું કશું છે, જે પકડવા હું મથું તે આશ કે એવું કશું છે. ને હર્ષવી શંકા મને વિજ્ઞાન ઉપર જાય છે કે, હર્ષવી શંકા મને વિજ્ઞાન ઉપર જાય છે કે છાતીમાં ડાબી તરફ તો કાચ કે એવું કશું છે. છાતીમાં ડાબી તરફ તો કાચ કે એવું કશું છે. ને એટલે આંખોમાં સહેજે ભેજ નહીં, એટલે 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 આંખોમાં સહેજે ભેજ નહીં, સાંભરે એવું કશું એ છે જ નહીં, સાંભરે એવું કશું એ છે જ નહીં. ને સ્વપ્ન તારી આંગળી ઝાલી છે મેં, સ્વપ્ન તારી આંગળી ઝાલી છે મેં, જો હવે વચ્ચે કદમ અટકે જ નહીં. ને આવશે એ આવશે આવી જશે, આવશે એ આવશે આવી જશે, થાય પણ સારો સમય આવે જ નહીં, પણ સારો સમય આવે જ નહીં. ને કામ ઈશ્વર એક પણ કરતો નથી, કામ ઈશ્વર એક પણ કરતો નથી, પણ મને સોંપ્યા વગર ચાલે જ નહીં. કામ કામ ઈશ્વર એક પણ કરતો નથી, પણ મને સોંપ્યા વગર ચાલે જ નહીં. ને બહુ અવઢવ પછી એને અમસ્તી બહાર કાઢી છે, બહુ અવઢવ પછી એને અમસ્તી બહાર કાઢી છે. ઘણા અરસા પછી સ્મરણોની થપ્પી બહાર કાઢી છે, ઘણા અરસા પછી સ્મરણોની થપ્પી બહાર કાઢી છે. અને નજર મારી પડી ટેબલના ખાનામાં જ્યાં પત્રો પર, નજર મારી પડી ટેબલના ખાનામાં જ્યાં પત્રો પર, ત્યાં જામે ફેર્યો બોલ્યો કે પસ્તી બહાર કાઢી છે.
ત્યાં ઝાંપે ફેરિયો બોલ્યો કે પસ્તી બહાર કાઢી છે ને તમે દુશ્મનને કરવા માત સઘળા શસ્ત્ર અજમાવ્યા. તમે દુશ્મનને કરવા માત સઘળા શસ્ત્ર અજમાવ્યા, અમે બસ એકલી જાદુની ઝપ્પી બહાર કાઢી છે. અમે બસ એકલી જાદુની ઝપ્પી બહાર કાઢી છે. ને જુઓ ને થઈ ગયું મગમગ બધું પળવારમાં કેવું, જુઓ ને થઈ ગયું મગમગ બધું પળવારમાં કેવું, હજુ હમણાં જ મેં સારપની ડબ્બી બહાર કાઢી છે. હજુ હમણાં જ મેં સારપની ડબ્બી બહાર કાઢી છે. ને જીવનભર હાથ ઝાલ્યો જેનો મેં એ સત્ય ટૂંકું ટચ અઢી અક્ષરનું. જીવનભર હાથ ઝાલ્યો જેનો મેં એ સત્ય ટૂંકું ટચ, નકામી તર્કની તે માપપટ્ટી બહાર કાઢી છે. નકામી તર્કની તે માપપટ્ટી બહાર કાઢી છે. ને ધાર્યા કરતા સાવ અલગ છે, ધાર્યા કરતા સાવ અલગ છે, આવ્યો પણ બદલાવ અલગ છે. ધાર્યા કરતા સાવ અલગ છે, આવ્યો પણ બદલાવ અલગ છે. અને તે લીધો એ દાવ અલગ છે, અમે ગણ્યા એ ઘાવ અલગ છે. અમે ગણ્યા એ ઘાવ અલગ છે. ને શબ્દ જુદા છે હોઠ ઉપર ને આંખોમાં પ્રસ્તાવ અલગ છે. શબ્દ જુદા છે હોઠ ઉપર ને આંખોમાં પ્રસ્તાવ અલગ છે. ને તારી વાણી, તારું વર્તન તું જાતે સરખાવ અલગ છે. તારી વાણી, તારું વર્તન તું જાતે સરખાવ અલગ છે. ને જાવું છે એ ઘાટ જુદો છે, જાવું છે એ ઘાટ જુદો છે, ને બેઠા છો એ નાવ અલગ છે. જાવું છે એ ઘાટ જુદો છે ને બેઠા છો એ નાવ અલગ છે. ને સૌના માથે સૂરજ એક જ, સૌના માથે સૂરજ એક જ, ધૂપ અલગ છે, છાંવ અલગ છે, ધૂપ અલગ છે, છાંવ અલગ છે. અને પહેલા ભાવસભર મળતા હતા, પહેલા ભાવસભર મળતા હતા, હમણાંનો સદભાવ અલગ છે, હમણાંનો સદભાવ અલગ છે. ને જાણે કે ખુદ મરીઝ અખા કાંત હોય છે, જાણે કે ખુદ મરીઝ અખા કાંત હોય છે, થોડાક પેન પકડું અજબ ભ્રાંત હોય છે, થોડાક પેન પકડું અજબ ભ્રાંત હોય છે. ને હૈયું ચહે છે શાંતિ ને હુલ્લડ મગજ કરે, હૈયું ચહે છે શાંતિ ને હુલ્લડ મગજ કરે, ભીતર બધાને બેક અલગ પ્રાંત હોય છે, ભીતર બધાને બેક અલગ પ્રાંત હોય છે. ને એક જ જગા ઉપર ન ઘડીભર ટકી શકે, એક જ જગા ઉપર ન ઘડીભર ટકી શકે, પૂર્વજ ઘણામાં એટલા ઉત્ક્રાંત હોય છે, પૂર્વજ ઘણામાં એટલા ઉત્ક્રાંત હોય છે. અને કંઈ કેટલાને માટે સમય તો સમય નહીં, સરકારે ફાળવેલ કશીક ગ્રાન્ટ હોય છે, સરકારે ફાળવેલ કશીક ગ્રાન્ટ હોય છે ને ધરતી હલી જાય બોલે કશુંક એ, ધરતી હલી જાય જો બોલે કશુંક એ, એવા વિચારથી અમુક શાંત હોય છે. અને વાહ વાહ કે દાંત પણ નથી આપણા હોતા. ગામડેથી આવી છું તો ગામડાની એક ગઝલ લઉં. છાંયડા વાઢ્યા, છાંયડા વાઢ્યા અને ડામર વધુ પથરાય છે. છાંયડા વાઢ્યા અને ડામર વધુ પથરાય છે. ગામ મારું એ રીતે સમૃદ્ધ થતું જાય છે. છાંયડા વાઢ્યા અને ડામર વધુ પથરાય છે. ગામ મારું એ રીતે સમૃદ્ધ થતું જાય છે ને દર સવારે ધર્મશાળા જેવા ફળિયાના મકાન, દર સવારે ધર્મશાળા જેવા ફળિયાના મકાન સાંજ પડતામાં ફરીથી ઘર બની છલકાય છે. સાંજ પડતામાં ફરીથી ઘર બની છલકાય છે. ને મારા ઘરની બારીની એક જ મૂંગી ફરિયાદ છે. મારા ઘરની બારીની એક જ મૂંગી ફરિયાદ છે. સામી બારી કાયમી અઠવાડિયું રિસાય છે. સામી બારી કાયમી અઠવાડિયું રિસાય છે. ને હું ઘણા વખતે નિરાંતે આજ ફરવા નીકળી, હું ઘણા વખતે નિરાંતે આજ ફરવા નીકળી ને ખબર થઈ કે સીમાડા પ્લોટ થઈ વેચાય છે. ને ખબર થઈ કે સીમાડા પ્લોટ થઈ વેચાય છે. ગામમાં બુલેટ ટ્રેનનું સ્ટેશન આવી રહ્યું છે. ને સૌના માથે છે હજી આકાશ જૂના માપનું, તોય લાગે છે કે સાલું ગામ મોટું થાય છે, તોય લાગે છે કે સાલું ગામ મોટું થાય છે. અને છેલ્લી ગઝલ. અઠંગ આંખ હોય પણ ફરક કરી શકો નહીં. અઠંગ આંખ હોય પણ ફરક કરી શકો નહીં. મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં. અઠંગ આંખ હોય પણ ફરક કરી શકો નહીં. મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં. ને શરત ગણો તો છે શરત, ને મમત કહો તો હા મમત. શરત ગણો તો છે શરત, ને મમત કહો તો હા મમત. તમે તમે ન હોવ તો મને મળી શકો નહીં. તમે તમે ન હોવ તો મને મળી શકો નહીં. ને પ્રવેશ બાદ કે નિયમ કશું નથી અહીં છતાં, પ્રવેશ બાદ કે નિયમ કશું નથી અહીં છતાં, કહું હું ત્યાં લગી તમે પરત ફરી શકો નહીં. ને જો થઈ જશે લગાવ તો સ્વભાવ થઈ જઈશ હું.
જો થઈ જશે લગાવ તો સ્વભાવ થઈ જઈશ હું મથો, છતાંય એ પછી મને તજી શકો નહીં. ને તરણકળા પ્રવીણ હો તરી શકો સમંદરો, તરણકળા પ્રવીણ હો તરી શકો સમંદરો, ડૂબી ગયા જો આંખમાં તમે બચી શકો નહીં. ડૂબી ગયા જો આંખમાં તમે બચી શકો નહીં. ને પડ્યા પછી જ પ્રેમમાં ખરેખરી ખબર પડી, પડ્યા પછી જ પ્રેમમાં ખરેખરી ખબર પડી, સતત મરી શકો ખરા, સતત જીવી શકો નહીં. સતત મરી શકો ખરા, સતત જીવી શકો નહીં. Thank you.